હળવદ ધ્રાંગધ્રા હાઈવેપર ગેસની ગાડી લીકેજ થતાં દોડધામ મચી. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ હળવદ ધ્રાંગધ્રા હાઈવે પર આજે બપોરના સમયે સીએનજી ગેસની ગાડી સોલડીથી દેવળિયા તરફ જઈ રહી હતી ને તે દરમિયાન ચુલી ચેકપોસ્ટ પાસે જ ગેસની ગાડી લીકેજ થઈ હતી અને જેને લઈ દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ હળવદ પોલીસને થતાં હળવદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, તો સાથે જ હળવદ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે જ પહોંચી હતી અને કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. જોકે કંપનીના અલગ અલગ કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને શું કારણે લીકેજ થઈ તે દિશામાં તપાસ હાથ ધરી હતી, પરંતુ આ ઘટના.
પાછળ કોઈ બેઠું? હા બોલ. એમાંથી હતું કાકા.
બીજા નંબરે બાટલે ઉપલા.
પાછળ.
આપણે નોંધલમાંથી ના વાલ આ ત્રણ વાલમાં.
ક્યાં ત્રણ વાર?
સાહેબ, આ આ આ બોટલમાં નીકળી ગયું. આ બોટલ
તો એમ કઈ
કઈ ખબર નહીં, હવે ગાડી ચલાવતા હતા.
કોણ ડ્રાઈવર? કોણ તમે હતા?
અમે બે બે ડ્રાઈવર જ છીએ. એક ગાડી અહીંયા મુકાઈ તો એક ત્યાં સાહેબ
બે કેમ ગાડી બેઠા?
એટલે એમ નથી, એક ગાડી અહીંયા મેકીને આયા, એ પાટડી જવાનું બે હું આવતો હતો, આ ભાઈ ગાડી લઈને આયા.
મુકાઈ ને. પાટડી જવાનું હતું. હું ગાડી લઈને આવ્યો હતો.
હું એમની હારે બે.
તમને એટલી ના ખબર પડે, ગમે ત્યારે ગેસ લીકેજ થયું તો આ ખાલી રસ્તો મળતો હતો, ખાલી રસ્તા ઉપર જવા દેવાય ગાડી.
પણ અહીં આવીને થયું, એટલે આવીને તમે ક્યાં દેખો?
અરે આટલે આવ્યું તો બે જણા હતા, એક જણો અહીંયા ઉભો રહીને પાછળ મુવમેન્ટ કરીને ન જતા રહે.
પણ હોત નથી એટલો ફાયર આવતો સાહેબ, એટલું પ્રેશર જ આવતું.
નજીક વહી જાય.
તમને હોત ન થાય, ગાડીમાં ઉછેર જ માઇન મારી.
ડમ્પરને અટાણે ગાઈડન્સ કરી ડમ્પરને ફોન કર્યો.
એવું બતાવો કે અહીંયા પાછું લેવું.
અત્યારે સાહેબ રનિંગમાં હું આવે ચક્કર ઉડી ગયું છે. એ જ નહીં ખબર હોય, ચાલુ ગાડી રનિંગમાં થયું હોય તો.
દર્શનભાઈ.